દલિત દીકરીને જે એક ધર્માંતરણ લવજેહાદની વાત સામે આવી હતી અને ત્યારબાદ જે રીતે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવી છે હાલ તો એ દીકરી ક્યાં છે ને પોલીસનું શું સ્ટેન્ડ હા કોઠાર પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધ દાખલ થઈ હતી જેમાં નિતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલ છે એ પ્રમાણેની ગુમનોદ દાખલ થયેલ હતી અને પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી ને પછી એ એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને ઇકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ જેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિતલ એ પુખ્તવયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓનલી દેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી લેતી નામદાર ગુજરાત હાઈકોર્ટના નામ માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને દીક છોકરીએ એ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભૂજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભૂજે એ સિક્યુરિટીમાં ક્રાઈમ બ્રાન્ચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એને લખાવ્યું કે હું મારી મરજીથી ગયો છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું સર એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઊભા કરવામાં આવેલા નથી કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં બે હજાર અઢારની સાલથી હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જે એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે

એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરવા માટે પછી એમના માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવે

એલસીબીને આમાં જોડેલી હતી એટલે અમદાવાદ મોડાસા કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલ નથી આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે સર હવે જ્યારે એના માતા પિતા નથી મળવા આવી રહ્યા આગેવાનો નથી મળવા આવી રહ્યા તો શું સ્ટેન્ડ રહેશે જે યુવતી છે ક્યાં જશે હા એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે જ નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે એટલે એ લોકોએ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માગતા તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો છો શું નામ છે તમારું મહેશ્વરી મિતલ જંગો મિતલબેન ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે તમે જે હાલ લગ્ન કર્યા છે તે મુસ્લિમ લોકો સાથે મેરા છે લવ જિહાદ વાત આવી રહી છે તમારું શું માનવું છે આ જે લવ જિહાદ ની વાત આવી છે તે તદ્દન ખોટી છે અમારા સમાજ આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવી છે તે દૂર કરવા માટે અમારી સ્વૈચ્છા થી અમે પોલીસ નો સંપર્ક કરી અહીં આવેલ ખાસ કરીને તમે જે લગ્ન કર્યા છે તમે કોઈ ધર્માંતરણ કર્યું છે કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું હમણાં પણ હિન્દુ ધર્મમાં જ છે કેટલો સમયથી આપ સંપર્કમાં હતા હવે તમારી શું માંગ છે જે રીતે પરિવારજનો તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે એક બન્યા છે બન્યું છે તમારી કાંઈ જ નથી મારી છે કોઈ પણ ધાક ધમકી કરે હવે તમે ક્યાં લેવા માંગો છો અત્યારે તમારા પરિવાર પણ ધારણા પર બેઠા હોય તમને દેવા માટે થવા જઈએ તો તમારું ટેન્શન એમના જોડે જ રહેવું છે દૂર દૂર હા મિત્ર ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે બોગસ ડોક્યુમેન્ટના આધારે તમે લગ્ન કર્યા છે તો એ ડોક્યુમેન્ટ સાચા છે ખોટા છે તમારું શું માનવું છે અમે હાઈકોર્ટ ગયેલા અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે એમની ઓર્ડર આપેલો પ્રોટેક્શનમાં શું શું સમાજને કહેવું છે તમારે અનેકવિધ પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે લવજેહાદના નામે થઈ રહ્યા છે લગ્નને લઈને થઈ રહ્યા છે અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવે છે